કંસાર અને ફાડા લાપસી આ બંને એવી સ્વીટ છે કે જે આપણા દરેક શુભ પ્રસંગની અંદર બનાવવામાં આવતી હોય છે. જ્યારે પણ ઘરની અંદર શુભ પ્રસંગ હોય ત્યારે કંસારનું આંધણ મૂકવામાં આવે છે કે પછી ફાડા લાપસી બનાવવામાં આવે છે. તો આ બંને ટ્રેડિશનલ મીઠાઈ એકદમ પરફેક્ટ માપની સાથે કેવી રીતે બનાવાય એ આજના વિડીયોમાં જોઈશું, જેથી એકદમ સરસ તમારો છૂટો કંસાર બને અને ફાડા લાપસી પણ એટલી જ સરસ બને.
હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે kitchen kraftમાં. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી kitchen kraft ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. અત્યારે મેં ઘઉંનો લોટ જાડો અને ફાડા લીધા છે. આ રીતના ફાડા માર્કેટમાં તૈયાર મળે છે, જેનો ઉપયોગ આપણે ફાડા લાપસી બનાવવા માટે કરવાના છે. તમને કોઈ પણ ઘંટી પરથી પણ મળી જશે અથવા તમે માર્કેટમાં કોઈ કંપનીનું લેશો તો દલિયાના નામથી પણ મળી જશે. અને આ ઘઉંનો કરકરો લોટ છે, જેનો ઉપયોગ આપણે લાડવા માટે કે મુઠિયા બનાવવા માટે કરીએ છીએ. ઝીણા લોટમાંથી કંસાર બનાવવામાં આવે તે બરાબર નથી બનતો, તો આ રીતનો આપણને જાડો કરકરો લોટ જોઈશે અને ઘઉંના ફાડા જોઈશે. મેઝરમેન્ટ હું તમને બતાવું છું. તો ઘઉંના ફાડા આપણે એક વાટકી લેવાના છે. મેઝરમેન્ટ માટે તમે કોઈ પણ કપ વાટકીનું માપ સેટ કરી શકો. અત્યારે મેં એક વાટકી ઘઉંના ફાડા લીધા છે અને આ જ વાટકીથી આપણે આગળ બધું મેઝરમેન્ટ ફોલો કરીશું. હવે પહેલાં આપણે એને પાણીથી એકવાર બરાબર સાફ કરી લઈશું. હું અત્યારે તમને જે ક્વોન્ટિટી બતાવું છું એમાંથી તમે 2 થી 3 વ્યક્તિ માટે આ ફાડા લાપસી બનાવીને તૈયાર કરી શકો છો. તમે મેઝરમેન્ટ માટે જે પણ કપ કે વાટકીનો ઉપયોગ કરો એ જ પછી તમારે આખી પ્રોસેસ દરમિયાન ઉપયોગમાં લેવાનું, તો એકદમ સરસ તમારી પરફેક્ટ ફાડા લાપસી બનશે. તો ઘઉંના ફાડાને આપણે પાણીથી આ રીતે પહેલાં બરાબર એકવાર સાફ કરી લઈશું અને ત્યારબાદ એનું બધું જ પાણી આપણે નિતારી લેવાનું છે. તો એક સ્ટ્રેનરમાં એને આપણે મૂકી દઈશું જેથી પાણી નીતરી જાય. હવે કુકર લેવાનું છે અને કુકરની અંદર આપણે 2 થી 3 ચમચી ઘી મૂકીશું. ઘી ગરમ થાય એટલે જે ફાડા આપણે નિતારીને રાખ્યા છે એને ઘઉંની અંદર શેકી લેવાના છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને ફાડાને આપણે લગભગ 3 થી 4 મિનિટ માટે શેકી લઈશું. આ રીતે ઘીમાં આપણે જ્યારે ફાડા શેકીએ છીએ ત્યારે બફાવા છતાં પણ એ એકબીજાની સાથે બહુ ચોંટતા નથી અને છૂટા બને છે અને સાથે એનો જે સ્વાદ છે એ વધારે સરસ થાય છે. તો ફાડાને હંમેશા આ રીતે આપણે ઘીની અંદર શેકીને પછી જ પ્રેશર કૂક કરીશું. તમે બહાર પણ એને બનાવી શકો છો, પણ એમાં વધારે સમય લાગે છે. તો આ રીતે જ્યારે તમે પ્રેશર કૂક કરીને લાપસી બનાવો તો તમારો સમય ઘણો બચી જાય છે અને લાપસી પણ એકદમ સરસ બનીને તૈયાર થાય છે. તો લગભગ 3 થી 4 મિનિટ માટે આ ઘઉંના ફાડાને મેં શેકી લીધા છે. ફાડા શેકાવાથી એનો કલર થોડો ચેન્જ થશે. હવે આપણે જે વાટકીથી ફાડા લીધા હતા એ જ વાટકીથી આપણે 3.5 વાટકી પાણી એની અંદર એડ કરવાનું છે. અત્યારે મેં જે ફાડા ઉપયોગમાં લીધા છે મોટા ફાડા છે. માર્કેટમાં તમને 3 પ્રકારના ફાડા મળે છે, એમાં સૌથી મોટી સાઇઝ છે. તમે જો નાની સાઇઝના ફાડા લો તો તમારે 3 વાટકી માપ લેવાનું અને એકદમ નાની સાઇઝ હોય, જે કંસાર તરીકે પણ ઓળખાય છે, જે કંપનીના પેકેટમાં કંસારના નામથી મળે છે, તો તમારે એની અંદર 2 વાટકી જ પાણી લેવાનું. પણ જ્યારે તમે આ રીતના મોટા ફાડા ઉપયોગમાં લેતા હો તો જેટલું પણ તમારું ફાડાનું માપ હોય એનાથી 3.5 ગણું પાણી નાખવાનું. બરાબર મિક્સ કરી લેવાનું છે. પ્રેશર કુકરનું ઢાંકણું બંધ કરીને આપણે લગભગ 3થી 4 વિસલ આવે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર ત્યાં સુધી એને પ્રેશર કુક કરીશું અથવા 8થી 10 મિનિટ માટે. હવે આપણે કંસાર બનાવીએ તો એના માટે અત્યારે મેં 1 કપ ઘઉંનો કરકરો લોટ લીધો છે. એને આપણે તેલનું મોણ આપી દેવાનું છે. આ રીતે જ્યારે મોણ આપીને આપણે કંસાર બનાવીએ તો એકદમ સરસ એ છૂટો બને છે. કંસારને લાપસીના નામથી પણ ઓળખવામાં આવે છે. ઘઉંના ફાડામાંથી બનાવીએ ફાડા લાપસી અને આ રીતે કરકરા લોટમાંથી બનાવીએ તો એને લાપસી પણ ઘણી જગ્યાએ કહેતા હોઈએ છીએ અને એને કંસાર પણ એનું એક બીજું નામ છે. તો આપણે કંસારમાં તેલનું જ મોણ આપવાનું છે. ઘણા લોકો ઘીનું મોણ આપે છે, પણ જો તેલનું મોણ આપીને કંસાર બનાવીએ તો એકદમ સરસ એ છૂટો બને છે. અને તમે જે કપ લીધો છે એ જ કપથી તમારે આગળ આખું મેઝરમેન્ટ ફોલો કરવાનું છે, તો જ તમારો કંસાર એકદમ સરસ છૂટો બનશે. તો આ પ્રમાણે આપણે એને મોણ આપી દઈશું. મેં 2 મોટી ચમચી તેલ એની અંદર અત્યારે મોણમાં ઉપયોગમાં લીધું છે. હવે એક કઢાઈ લેવાની છે, જાડા તળિયાવાળી કઢાઈ લેવાની, તો નીચેથી આપણી જે લાપસી એટલે કે કંસાર છે એ ચોંટે નહીં. હવે એની અંદર જે કપથી આપણે ઘઉંનો લોટ લીધો હતો એ જ કપના માપથી અત્યારે મેં અડધો કપ ગોળ લીધો છે અને 3/4 કપ આપણે પાણી લેવાનું છે. એટલે કે 1 કપ મેં લોટ લીધો હતો તો એની સામે એનાથી અડધા ભાગનું આપણે ગોળનું પ્રમાણ રાખીશું અને પોણો ભાગ પાણીનું પ્રમાણ રાખીશું. આ એકદમ પરફેક્ટ એનું મેઝરમેન્ટ છે. આ રીતે તમે બનાવશો તો પહેલી વારમાં પણ તમારો કંસાર એકદમ સરસ બનશે. હવે આપણે એને ગેસ પર ગરમ કરવા માટે મૂકી દઈશું. ધીમે ધીમે ગોળ ઓગળવા માંડશે. ગેસની ફ્લેમને આપણે સ્લો જ રાખવાની છે. ગોળ પૂરેપૂરો ઓગળી જાય પછી જ આપણે જે મોયેલો લોટ છે એની અંદર એડ કરવાનો છે. પહેલાં ગોળ બરાબર સારો નહોતો આવતો તો એવી જરૂર પડતી હતી કે આપણે એને ગાળી લઈએ, જેથી ગોળની અંદરનો કચરો હોય તો નીકળી જાય. પણ હવે ગોળ એકદમ સરસ આવે છે તો એને ગાળવાની જરૂર નથી. તેમ છતાં તમને લાગે કે તમારા ગોળમાં કચરો છે તો આ પાણીને તમારે એકવાર ગાળી લેવાનું. હવે જે લોટ આપણે મોઈને રાખ્યો છે જાડો, એની અંદર એડ કરી દઈશું અને વેલણની મદદથી આ રીતે આપણે એને મિક્સ કરી લેવાનો છે. તમે લાકડાના સ્પેચ્યુલાનો પણ ઉપયોગ કરી શકો. લાકડા પર આ લોટ વધારે ચોંટશે નહીં. જો તમે સ્ટીલનો ચમચો લેશો તો લોટ એની પર બધો ચોંટી જશે અને એટલા માટે જ આ લાપસીને velan lapsi પણ કહેવામાં આવે છે. બરાબર મિક્સ કરી લેવાનું. અત્યારે તમને એમ લાગશે કે આપણો જે કંસાર છે એકદમ જ ચીકટો થયો છે અથવા તો બહુ ભેગો ભેગો છે, પણ જેમ જેમ એ ચડશે એમ એ છૂટો પડતો જશે. આ રીતે એકવાર પ્રોપરલી એને આપણે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી એને ઢાંકી દઈશું અને ગેસ ઉપર આપણે એને લગભગ 2 મિનિટ માટે રહેવા દઈશું.
જ્યારે પણ તમે કંસાર બનાવો ને તો ગેસનું જે એકદમ નાનું બર્નર હોય ઉપયોગમાં લેવાનું. 2 મિનિટ આ રીતે રાખ્યા પછી આપણે એક નીચે આ રીતની તવી મૂકી દઈશું. અત્યારે મેં નોનસ્ટિક લીધું છે, તમે લોખંડની તવી પણ મૂકી શકો તમારી પાસે ઘરમાં હોય જે. ત્યાર પછી એની પર આપણે આ કઢાઈ મૂકવાની છે અને દર 2થી 3 મિનિટ થાય એટલે આપણે એને મિક્સ કરતા જવાનું છે. અને મિક્સ કરવા માટે આપણે જે વેલણ ઉપયોગમાં લીધું હતું એનો જ ઉપયોગ કરવાનો છે, એટલે કે લાકડાના સ્પેચ્યુલાનો અથવા તો લાકડાના વેલણનો તમે ઉપયોગ કરી શકો. તો દર 2થી 3 મિનિટ થાય એટલે આ રીતે એને મિક્સ કરતા જવાનું. આપણને એવું થાય કે એકવાર એને ચડવા માટે મૂકી દીધું તો પછી એને વારે ઘડીએ હલાવવાની જરૂર નહીં પડે, તો એવું નથી. જ્યારે પણ તમારે કંસાર બનાવવો હોય તો તમારે આ રીતે થોડું ધ્યાન આપવું પડશે. દર 2થી 3 મિનિટ થાય એટલે એને તમારે આ રીતે હલાવતા રહેવું પડશે. જેમ જેમ એ ચડશે એમ એ છૂટી પડતી જશે. તો આ પ્રમાણે દર 2થી 3 મિનિટે હલાવીએ તો નીચેથી બિલકુલ જ ચોંટશે નહીં. અને નીચે આપણે તવી મૂકી દેવાની, જેથી તમારે એટલું ધ્યાન નહીં રાખવું પડે. દર 2થી 3 મિનિટે હલાવશો તો ચાલી જશે. તો આ રીતે લગભગ આપણે એને 7થી 8 મિનિટ માટે ચડવા દઈશું અને જ્યારે 50% જેટલું ચડી જાય પછી એની અંદર આપણે થોડું થોડું ઘી એડ કરવાનું. તો ઘી એડ કરશો એટલે પણ એ છૂટું પડતું જશે. તો આ પ્રમાણે ઘી એડ કરીને લગભગ આપણે ફરીથી બીજી વાર રાખીશું. મેં એને અત્યારે 4થી 5 મિનિટ માટે કૂક કરી લીધું છે અને હજુ બીજી 4થી 5 મિનિટ આપણે એને રહેવા દઈશું. 8થી 10 મિનિટ જેટલો સમય આપણને એમાં લાગતો હોય છે અને દર 2-3 મિનિટે એને હલાવી અને મિક્સ કરતા રહેવાનું. અત્યારે લગભગ 10એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી જે લાપસી છે તૈયાર છે. અત્યારે તમને એકદમ ભેગી ભેગી લાગે છે, પણ જેમ એ ઠંડી થશે એમ છૂટી થઈ જશે. તો આ રીતે આપણે એને ફેલાવી દેવાની છે અને ત્યાર પછી ગેસ બંધ કરીને એને આપણે સીજાવા દઈશું. તો આ જ વાસણની ઉપર આ જ રીતે એને લગભગ 15 મિનિટ માટે સીજાવા દેવાની છે. તો લાપસી સીજાય ત્યાં સુધી આપણે ફડા લાપસીની તૈયારી કરીએ. તો આપણું જે કુકર છે એ થઈ ગયું છે, એની જાતે જ બધી હવા નીકળી જાય પછી આપણે એને ખોલીશું. આપણા જે ફાડા છે ઘઉંના એ એકદમ સરસ અત્યારે ચડી ગયા છે. હું તમને અત્યારે બતાડું તો તમે જોઈ શકો છો કે ફાડા આપણા એકદમ સરસ ચડી અને ફૂલી ગયા છે. અત્યારે આપણે એને બરાબર મિક્સ નહીં કરીએ અને 5 મિનિટ માટે ઠરવા દઈશું. તો આપણા ફાડા ઠંડા થાય ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરીએ. તો ફાડા લાપસીમાં ડ્રાયફ્રૂટ ના હોય તો ખાવાની મજા જ ના આવે. તો અત્યારે મેં ડ્રાયફ્રૂટમાં કાજુ, બદામ અને કિશમિશ લીધા છે. ત્રણેયની ક્વોન્ટિટી લગભગ 3/4 કપ જેટલી છે. તમે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો, ક્વોન્ટિટી પ્લસ માઇનસ. હવે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે અને એની અંદર આપણે ઘી ગરમ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે જે ડ્રાયફ્રૂટ લીધા છે એને સાંતળી દેવાના છે. ડ્રાયફ્રૂટને તમે કાચા પણ નાખી શકો, પણ આ રીતે ઘીમાં સાંતળીને નાખશો ને તો એનો સ્વાદ એકદમ સરસ આવશે. ઘી બરાબર ગરમ થાય એટલે કાજુ અને બદામને આપણે પહેલાં સાંતળી લઈશું અને એ થોડા સંતળાઈ જાય પછી એની અંદર કિશમિશ એડ કરવાની છે. તમે આમાં પિસ્તા પણ નાખી શકો છો તમને ગમતા હોય તો. અને કાજુ અને બદામને બહુ વધારે બારીક નહીં કરવાના, આ રીતે થોડા એને મોટા ટુકડામાં રાખવાના, જેથી ખાતી વખતે એનો ક્રંચ એકદમ સરસ લાગે. તો કાજુ અને બદામને આપણે લગભગ 1.5 મિનિટ સાંતળી લઈશું, ત્યાર પછી એની અંદર આપણે કિશમિશ એડ કરવાની છે.
કિશમિશ થોડી ફૂલે એટલે પછી આપણે એને કાઢી લઈશું. આપણી જે ટ્રેડિશનલ મીઠાઈ છે કંસાર, એની પર આપણી ગુજરાતી ભાષામાં એક કહેવત પણ છે અને એક ગીત પણ છે. જો તમને ખબર હોય ને તો કમેન્ટ કરીને મને ચોક્કસથી જણાવજો કે કંસાર માટેનું કયું ગીત છે અને કઈ ગુજરાતી કહેવત છે. અત્યારે આપણું જે ડ્રાયફ્રૂટ છે એ સરસ સંતળાઈ ગયું છે, તો આપણે એને બહાર કાઢી લઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. હવે આપણા જે ફાડા છે ઠંડા થઈ ગયેલા એ એની અંદર એડ કરવાના છે. તમે જોઈ શકો છો કે ઠંડા થયા પછી એની જાતે જ એકદમ છૂટા થઈ ગયા છે. ફાડા લાપસીમાં જનરલી ખાંડનો ઉપયોગ કરવામાં આવે છે, પણ હું ગોળ નાખીને બનાવું છું. તમને જો ખાંડ ગમતી હોય તો તમે ખાંડ પણ નાખી શકો, પણ અત્યારે આજે આપણે ગોળથી બનાવીશું. તો ફાડાને આપણે એકવાર ઘીની સાથે પહેલાં બરાબર મિક્સ કરી લઈએ, ત્યાર પછી એની અંદર આપણે ગોળ એડ કરવાનો છે. ગોળનો પણ હું તમને એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ બતાવવાની છું, જેથી તમારી ફાડા લાપસી એકદમ સરસ બને. તો જે વાટકીથી આપણે ફાડા લીધા હતા એ જ વાટકીથી આપણે ગોળ લઈશું. તમને જો ઓછી મીઠાશ ગમતી હોય તો તમે પોણી વાટકી પણ લઈ શકો, પણ ફાડા લાપસીની અંદર જો બરાબર પ્રોપર મીઠાશ ના હોય તો ખાવાની મજા નથી આવતી. એટલે અત્યારે મેં જેટલા ફાડા લીધા હતા એટલા જ ભાગનો મેં ગોળ લીધો છે. ગોળ આ રીતે આપણે થોડો ઝીણો કરીને લેવાનો અને થોડી જ વારમાં ગોળ ઓગળવા લાગશે, એટલે તમને એવું લાગશે કે એની જે કન્સિસ્ટન્સી છે એ થોડી ઢીલી થઈ ગઈ છે, પણ જેમ જેમ ગોળનું પાણી બળતું જશે એમ પાછી છૂટી થઈ જશે. અને ગોળ ઝીણો કરીને ઉમેરીએ તો જલ્દીથી એ બરાબર મિક્સ થઈ જતો હોય છે. તો ગોળ અત્યારે આપણો એકદમ સરસ રીતે ઓગળી ગયો છે. હવે એની અંદર આપણે ફ્લેવર માટે ઇલાયચી પાવડર નાખવાનો છે, પણ એ પહેલાં એની અંદર આપણે થોડું ઘી એડ કરીશું. આ રીતે છેલ્લે ઘી એડ કરવાથી એની અંદર એક સરસ શાઇન આવે છે. તો મેં અત્યારે 2 ચમચી જેટલું ઘી એડ કર્યું છે. હાફ ટીસ્પૂન એની અંદર આપણે ઇલાયચી પાવડર એડ કરીશું અને જે ડ્રાયફ્રૂટ આપણે સાંતીને રાખ્યા હતા એ એડ કરવાના છે. થોડા હું બચાવીને રાખીશ ગાર્નિશિંગ માટે. મિક્સ કરી લેવાનું છે. અત્યારે આપણી ફાડા લાપસી પણ તૈયાર થઈ ગઈ છે. કંસાર અને ફાડા લાપસીને બનાવવામાં વધારે સમય નથી લાગતો. તમારી પાસે જો પ્રોપર એનું મેઝરમેન્ટ હોય તો ફટાફટ તમે એને તૈયાર કરી શકો છો અને એકદમ જ સરસ બનીને તૈયાર થાય છે. આપણી ફાડા લાપસી અત્યારે બનીને તૈયાર થઈ ગઈ છે, તો ગેસ આપણે બંધ કરી દેવાનો છે અને થોડી ઠંડી થાય એટલે આપણે એને સર્વ કરીશું. અત્યારે આપણો કંસાર પણ સરસ સીજાઈ ગયો છે. હાથેથી આપણે એને અડી શકીએ એટલો એ ઠંડો પણ થઈ ગયો છે. તો હવે આપણે એને આ રીતે હાથેથી બરાબર મિક્સ કરી લેવાનો, જેથી એકદમ એ છૂટો થઈ જશે. ઘણા લોકો એકદમ છૂટો કંસાર બનાવે છે તો એમાં પાણીનો ખૂબ ઓછા પ્રમાણમાં ઉપયોગ કરે છે, પણ એ કંસાર કાચો રહે છે, ખાતી વખતે દાંતમાં ચોંટે છે અને ખાધા પછી એ નડે પણ છે. તો આ પ્રમાણે તમે કંસાર બનાવો તો ખાતી વખતે બિલકુલ ચોંટશે નહીં, એકદમ સરસ લીસો બનશે અને ખાધા પછી પણ નડશે નહીં. ઠંડો થયા પછી પણ ખાશો તો એકદમ સરસ એ લાગશે. હવે એની અંદર આપણે થોડી બુરુખાંડ એડ કરવાની છે. તો મેં અત્યારે લગભગ 1/3 કપ જેટલી બુરુખાંડ એડ કરી છે, કારણ કે આપણે ગોળ પણ નાખ્યો છે તો ખાંડનું પ્રમાણ આપણે એ પ્રમાણે લેવાનું છે. તો મેં અત્યારે 1/3 કપ બુરુખાંડ લીધી છે. બુરુખાંડ નાખશો તો એકદમ સરસ એ છૂટો બની જાય છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ છૂટો આપણો કંસાર એટલે કે લાપસી તૈયાર થઈ ગઈ છે અને ખાવામાં એકદમ સરસ લાગે છે. તમે આમ મોઢામાં મૂકશો ને તો મોઢામાં મૂકતા ભેગી જે ઓગળી જાય એટલી સરસ બનીને તૈયાર થઈ છે.
તો એને આપણે એક સર્વિંગ પ્લેટમાં કાઢી દઈએ. તમે આની અંદર દળેલી ખાંડ પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ મેં અત્યારે બુરુ ખાંડ લીધી છે. આ રીતે પ્લેટમાં સર્વ કર્યા પછી આપણે એની અંદર થોડું ઘી નાખવાનું છે. ઘી અને ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે આની અંદર એડ કરી શકો છો. ઘી આપણે પહેલાં પણ એડ કર્યું હતું, તો અત્યારે હું ઉપરથી થોડું 2 ચમચી જેટલું ઘી એડ કરું છું. અને ત્યાર પછી એની પર આપણે થોડી દળેલી ખાંડ નાખીશું. મિક્સ કરતી વખતે મેં બુરુ ખાંડ નાખી હતી ને અત્યારે હું દળેલી ખાંડ નાખું છું. આ રીતે તમે ગળણીની અંદર લઈને નાખશો તો એકદમ સરસ એ ફેલાઈ પણ જશે અને દેખાવમાં ખૂબ જ સરસ લાગશે. તો અત્યારે આપણો કંસાર તો તૈયાર થઈ ગયો છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો કંસાર ખાવામાં પણ એટલો જ સરસ લાગે છે. ફાડા લાપસી પણ તૈયાર છે, તો એને એક પ્લેટમાં મેં કાઢી લીધી છે. અને ત્યારબાદ આપણે જે કાજુ, બદામ અને કિશમિશ રાખ્યા હતા સાઈડમાં, એનાથી એને ગાર્નિશ કરીશું. થોડી પિસ્તાની કતરણ પણ એડ કરીશું. આપણા ઘરના દરેક સુપ્રસંગે બનતી કંસાર અને ફાડા લાપસી બંને તૈયાર છે. તો એકવાર આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી જણાવો અને જો રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે પણ એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.